નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં સુરતથી એક હૈયું હચમચાવી નાખે એવા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાંથી હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના ઉંદરમા વિસ્તારમાં ધોળા દિવસે 37 વર્ષીય યુવકની તલવારના ઘા મારીને હત્યા કરી નાખવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. મૃતક ભજનસિંહ બહેન મળવા જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમના સ્કોર્પિયોને બે વાહનોએ ઘેરી લીધો હતો અને ત્યારબાદ કેટલાક લોકોએ તલવારો સાથે ઉતરીને ભજનસિંહ પર હુમલો કર્યો હતો. તલવારથી ઘા મારીને યુવાનના ડાબો હાથ કાપી નાખ્યો હતો અને જમણા હાથની આંગળીઓ પણ કાપી નાખી હતી. એટલું જ નહીં, તલવારના ઘા મારીને તેનું ગળું પણ કાપી નાખ્યું હતું, જેથી યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જોકે 37 વર્ષે ભજનસિંહ વડોદરા ગામ ખાતે પરિવાર સાથે રહેતા. પરિવારમાં માતા, પત્ની અને બે દીકરી અને એક દીકરો છે. ભજનસિંહ મેળી ધંધો કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો, ત્યારે અંગત અદાવતમાં ભજનસિંહની હત્યા થઈ હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે. જો કે હાલ પોલીસ આરોપીની ધરપકડ કરવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.